બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામજીના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે, જેમાં સમગ્ર દેશવાસીઓ આ ઉત્સાહમાં અનેરો આનંદ માણી રહ્યા છે. ત્યારે અનેક સ્થળો પર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પાદરા તાલુકાના મુવાલ ગામે આવેલ જ્ઞાન સરિતા ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ પૂર્વે શનિવારના રોજ મુવાલ જ્ઞાન સરિતા સ્કૂલમાં વિવિધ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સરીથી લઈને બાર સુધીના અગિયારસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો, જેમાં વિવિધ વેશભૂષા સાથે ભગવાન રામજી તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામના નામ સાથે બાળકો લાઇનબંધ ઊભા રહ્યા હતા, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ આમ આખા દેશની સાથે સાથે હવે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો પણ શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લીન બન્યા છે. તેમજ સ્કૂલમાં ભગવા ધ્વજ સાથે બાળકોએ જય શ્રી રામનો નાદ ગુંજી ઉઠ્યો હતો. બીજી તરફ વાત કરવામાં આવે તો દેશભરમાં જે રીતે વાત કરીએ તો ભગવાન રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દિવાળીની જેમ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. ત્યારે સમગ્ર દેશ ભગવા રંગે રંગાયો હોય તેમજ ભક્તિના રંગે રંગાયો હોય તે પ્રકારે હાલ માહોલ જોવા મળી રહ્યો છે.
જય શ્રી રામ. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આખા વિશ્વમાં એમની ઉપર એક નજર છે. તો એ ધારણાની અંદર, એ કાર્યક્રમની અંદર પાદરા તાલુકાના મુવાલ ગામની અંદર જ્ઞાન સેન્ટર ગ્રુપ ઓફ સ્કૂલ્સ અમારી એક સંસ્થા ચાલી રહી છે, જેના દ્વારા આજ રોજ નાના નાના બાળકોથી માંડીને મોટા બાળકોને અમારા જ્ઞાન સરિતા સ્કૂલના પટાંગણની અંદર શ્રી રામ લખીને ધ્વજ, તેમની સાથે ધ્વજ લગાવીને એક ભગવો લહેરાઈને બાળકોને ઉત્સાહ કર્યા છે. તેમજ તેમની સાથે એક ચિત્ર સ્પર્ધા પણ રાખેલ હતી, જે ચિત્ર સ્પર્ધાની અંદર શ્રી રામ ભગવાન તેમજ અલગ અલગ એવી રીતે જેનું રામ ભગવાન અયોધ્યા એવી રીતે એમની ચિત્ર રંગપૂર્ણી કરવામાં આવી હતી. બાળકોને ખૂબ સરસ આજે ઉત્સાહ કર્યો હતો. તેમજ શાળાની અંદર અમારા અમુક જે શિક્ષક અને શિક્ષિકાઓએ તેમને ધ્યાન દોર્યું હતું અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, આખા વિશ્વની ઉપર એમની નજર છે, તે માટે આજે અમે આજે એક ઉત્સાહ કર્યો છે. એક ઉમર આપણા ભારતના શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે છેલ્લા ઘણા વર્ષોથી જે જહેમત ઉઠાવી છે, ખૂબ જ સંઘર્ષ કર્યા છે અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ચોવીસની તારીખે અયોધ્યામાં જે રામલલ્લાની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, માટે હું અમારા જ્ઞાન સરિતા ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી તેમજ પાદરા તાલુકાની જનતા વતીથી હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય શ્રી રામ.